જોશો સમાચાર વિસ્તારથી. વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના પ્રચાર માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી ધરમપુરના દરબારગઢમાં આજે મતદારોને સંબોધન કરવા અને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલને વધુમાં વધુ મત આપી વિજય બનાવવા માટે મતદારોને અપીલ કરવા આવી પહોંચ્યા હતા, જેને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રિયંકા ગાંધીનો વલસાડ જિલ્લામાં પ્રથમ પ્રવાસ હોવાથી મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિક લોકો પ્રિયંકા ગાંધીના સ્વાગતની તૈયારીઓમાં જોતરાઈ ગયા હતા. પ્રિયંકા ગાંધી સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધીની પ્રતિકૃતિ દેખાતી હોવાથી વલસાડ લોકસભા બેઠકમાં આવતા વલસાડ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠક અને વાંસદા અને ડાંગ વિધાનસભા બેઠક ઉપરથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને મતદારો જંગી સભામાં પ્રિયંકા ગાંધીનું સ્વાગત કરવા આવી પહોંચ્યો હતો. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ઇન્ડિયા ગઠબંધન અને એનડીએ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. વલસાડ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, ત્યારે આજે અનંત પટેલને જંગી બહુમતી સાથે જીતાડવા માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી ધરમપુરમાં આવ્યા છે. હેલિકોપ્ટરમાં ખામી સર્જાતા તેઓ સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ બાય રોડ ધરમપુરમાં આવ્યા હતા, જ્યાં દરબારગઢમાં યોજાયેલી સભામાં જનતાને સંબોધન કર્યું હતું. સાથે જ મોદી સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા. તેમણે કહ્યું કે મોંઘવારી એટલી વધી ગઈ છે કે દેશના ખેડૂત દસ હજાર માટે આત્મહત્યા કરવી પડે છે અને મોદીએ એમના ઉદ્યોગપતિ મિત્રનું સોળ લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું છે. દેશની બધી સંપત્તિ શું ઉદ્યોગપતિઓને જ આપી દેવાની છે? ભાજપ સરકાર શું ગરીબો માટે ચાલે છે કે કરોડપતિઓ માટે? વલસાડના ધરમપુરમાં દરબારગઢમાં કમ્પાઉન્ડમાં પ્રિયંકા ગાંધીની સભા યોજાઈ હતી. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ સમર્થનમાં યોજાયેલી સભામાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સાથે કોંગ્રેસના પ્રદેશ અગ્રણીઓ અને વલસાડ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આ વિસ્તારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ એ છે કે દક્ષિણ ગુજરાતના મહત્વના સ્થળે યોજાયેલી આ સભા માત્ર વલસાડ જિલ્લા પરંતુ દક્ષિણ ગુજરાતની આદિવાસી વિસ્તારની ત્રણેય બેઠકોને અસર કરતા હોવાથી આજે પ્રિયંકા ગાંધીની આ સભામાં મંચ પર વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલની સાથે નવસારીના ઉમેદવાર નૈષધ દેસાઈ અને બારડોલીના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા.
मेरे परिवार के सदस्यों ने अपना जीवन दिया इस देश के लिए। आपके पूर्वजों ने स्वतंत्रता आंदोलन में अपना खून पसीना बहाया। एक जिम्मेदारी है हमारी, हमारी आपके प्रति और आपकी अपने देश के प्रति कि हम सच्चाई को पहचानें।
तो जैसे मैंने कहा, सच्चाई वही है जो आप जी रहे हैं। अगर आपके जीवन में दस सालों से तरक्की नहीं आई तो मोदी जी यहां खड़े होके कुछ भी कह लें, मैं आपको गारंटी करके कह सकती हूं, अगर आप फिर से इनको लाएंगे, पांच साल और कुछ नहीं होगा आपके जीवन में, कोई तरक्की नहीं आएगी, वहीं के वहीं रहेंगे आप, वही पांच किलो राशन, कोई रोजगार नहीं, महंगाई कम नहीं होगी, चुनाव खत्म होगा वही चार सौ का सिलेंडर बारह सौ पे वापस आ जाएगा। क्योंकि सच्चाई यही है। हम किसानों के लिए काम करना चाहते हैं। हमने कह दिया है कि जो भी जी खेती का सामान है उस पे जीएसटी नहीं होगी, मुफ्त हो जाएगा, जीएसटी से मुक्त हो जाएगा। हमने कहा है कि आपके कर्ज माफ करने के लिए एक स्थायी आयोग बनेगा, ताकि जब जब आप कर्ज में होंगे तो कोई सरकारी ऑर्डर की जरूरत नहीं होगी, उस आप उस आयोग में जा पाएंगे, कहेंगे कि ये मे, मेरा इतना कर्ज है और आपकी मदद होगी। हम कह रहे हैं कि किसानों के लिए और सारे सब लोगों के लिए हम स्वास्थ्य बीमा लाएंगे पच्चीस लाख की, जिससे स्वास्थ्य की जो सुविधाएं हैं आपको पच्चीस लाख तक सारी सुविधाएं मुफ्त मिल, मुफ्त मिलेंगी। आपके अधिकारों को कमजोर कर रहे हैं और विपक्ष पर एक भयानक हमला कर रहे हैं।